Gujarati હકીકત વાર્તા ઘાયલ સિંહણ. આલમગીર ઔરંગઝેબ દિલ્હીની વિશાળ ગાદી પર બેઠેલો, રાજા જસવંતસિંહ રાઠોડ જોધપુરની નાનકડી ગાદીનો રાજા. આ બંને વચ્ચે વેર ચાલ્યો અને આમ તો ઔરંગઝેબ જોધપુરને ચપટીમાં ચોળી નાખે, પણ આ તો ચપટીમાં તો શું, મુઠ્ઠીમાંય નહોતું ચોળાતું. કારણ જોધપુરની ગાદી પર રાણા જસવંતસિંહ હતો. એટલું જ નહીં, રાણા જસવંતસિંહની રાણી હતી. સો રાજપૂત મારીને ઘડી હોય તેવી બહાદુર હતી. એક વખત ઔરંગઝેબ સામે યુદ્ધમાં હારીને રાણા પાછા ફર્યા. અંગે અંગ ઘાયલ હતું. રાણીએ એમને છ મહિના નગરની બહાર રાખ્યા. સાજા થયા પછી ફરી યુદ્ધ કરીને ઔરંગઝેબને હરાવ્યો ત્યારે તો રાણી રીઝી. આવી સિંહણ હતી જોધપુરના ગાદીપતિની રાણી. આવો રાજપૂત લડાઈમાં મરતો ન હતો. તેથી ઔરંગઝેબના કપટથી જમરૂદના કિલ્લામાં સ્વર્ગલોક પામ્યો. તે વખતે રાણી ગર્ભવતી હતી. પોતાના સરદાર તથા દુર્ગાદાસ સહિત તેણે જોધપુર જવા પ્રયાણ કર્યું. લાહોર પહોંચતા તો રાણીએ પુત્રને જન્મ આપ્યો. ત્યાં રહેવાની ઔરંગઝેબે મંજૂરી આપીને તેમનો વિશ્વાસ મેળવી લીધો. પછી તેમને બોલાવી લીધા. ત્યાં આગળ ઔરંગઝેબે રાણીનો કુંવર ઝૂંટવી લેવાનો પ્રયત્ન કર્યો, પણ પોતાના સરદારોની મદદથી રાણી સાહસ કરીને છટકી ગઈ. રાણી પાસે માત્ર મુઠ્ઠીભર રાજપૂતો છે, પાછળ ઔરંગઝેબની વિશાળ સેના આવી રહી છે. આવા સંજોગોમાં રાણી અને કુમારનું રક્ષણ સી રીતે થાય? ઝાઝો સમય હતો નહીં, નિર્ણય ઝડપથી લેવાનો હતો. દુર્ગાદાસે રાજપૂતોને પૂછ્યું, ભાઈઓ, મહારાણી અને કુમારના રક્ષણ માટે જીવ આપવાનો છે, કેટલા તૈયાર છો? તરત જ બસો તલવારો ચમકી ઉઠી. તેમણે એક અવાજે કહ્યું, અમે સૌ તૈયાર છીએ. આ બધો કોલાહલ સાંભળી રાણી બહાર આવી. કપરી પરિસ્થિતિનો તેને પણ ખ્યાલ આવી ગયો, એટલે તેણે પૂછ્યું, ભાઈઓ, મહારાણા જસવંતસિંહની રાણી માટે કોઈ ચિંતા કરશો નહીં. માત્ર જોધપુરની ગાદીના વારસને બચાવો. મને મારું રક્ષણ કરતા આવડે છે. દુર્ગાદાસે ઝડપથી યોજના ઘડી કાઢી. મુકુંદદાસ, તને મદારીનો વેશ ભજવતા સારો આવડે છે. તારી ટોપલીમાં સાપને બદલે રાજકુમાર રહેશે. ઝડપથી તૈયાર થઈ જા. મદારીનો વેશ ધારણ કરીને મુકુંદદાસ ઝડપથી આવી ગયો. દુર્ગાદાસ ઉતાવળે બોલ્યો, મહારાણી, શાહી સેના નજીક આવી રહી છે. ઝડપથી કુમારને લઈ આવી આ ટોપલીમાં સુવાડી દો. મુકુંદદાસને સૂચના આપી, જો ભાઈ, બિન વગાડવામાં સહેજ પણ કસર ના રાખીશ. શસ્ત્રો તો તારી પાસે છે જ, ધ્યાન રાખજે. જોધપુરનું ભાવિ તારી ટોપલીમાં છે. દૂર દૂર પેલું મંદિર દેખાય છે, ત્યાં સુધી સલામત રીતે પહોંચી જવાનું છે. ત્યાંના પૂજારી મહારાજને કુમાર સોંપી દેજે. બાકીનું કામ મહારાજ પતાવી દેશે. છેલ્લે રાણી બોલ્યા, ઊભો રે ભાઈ, જો તું પકડાઈ જાય તો કુંવરની છાતીમાં કટાર ભોંકી દેજે. ઔરંગઝેબ પાસે મારો કુંવર જીવતો ના જવો જોઈએ.
મુકુંદદાસ ગયો. ઔરંગઝેબની સેના નજીક ને નજીક આવી રહી હતી. દુર્ગાદાસે ઝડપથી રાજમહેલના દરવાજા બંધ કરાવી દીધા. જોતજોતામાં ઔરંગઝેબની સેના આવી પહોંચી. મોગલ સેનાપતિ દિલેર ખાને મહેલને ઘેરો નાખ્યો. મહારાણીએ દુર્ગાદાસને કહ્યું, દુર્ગાદાસ, મહેલની સ્ત્રીઓ માટે શું વ્યવસ્થા કરીશું? મહારાણી, મહેલ ચારે બાજુથી ઘેરાઈ ગયો છે. દુશ્મનો દરવાજો તોડી રહ્યા છે. હવે સમય નથી. કંઈ વાંધો નહીં, હું વ્યવસ્થા કરું છું. મહારાણીએ તમામ સ્ત્રીઓ ભેગી કરીને કહ્યું, બહેનો અને બેટીઓ, તમારે જોહર વ્રત કરવું પડશે. પેલા ખંડમાં જાઓ, ત્યાં દારૂ ભરેલો છે, ત્યાં તમે ઊભા રહેજો. વચ્ચે જ રાજપૂતાણીઓ બોલી ઉઠી, અમે જાતે જ આગ સળગાવી લઈશું, તમે જાઓ, મને તો મરવાનો પણ સમય નથી. હું તો આ મોગલ સામ્રાજ્યને રાખ કરીને જ જંપીશ. મહેલની બહાર મોગલ સૈનિકો જોર જોરથી ગર્જના કરતા હતા. મહેલના દરવાજા ગમે તે પળે તૂટી જાય. મહારાણી ઝડપથી દુર્ગાદાસ પાસે આવી. સાથે દીકરી પણ હતી. દુર્ગાદાસ, મારી દીકરીને મારી પીઠ ઉપર બાંધી દો. જેવી આજ્ઞા કહીને દુર્ગાદાસે દીકરીને રાણીની પીઠ પર બાંધી દીધી. દુર્ગાદાસ, આપણે કુલ કેટલા છીએ? બસો ત્રણ. વાંધો નહીં, દરવાજો તૂટતા જ આપણે બહાર ધસી જઈશું. મારા બે હાથમાં બે તલવાર આપો. તમે અંત સુધી મારી જમણી બાજુ રહેજો. કદાચ હું પકડાઈ જાઉં તો મને ભાલાથી વીંધી નાખજો. મારી દીકરી પણ જીવતી ના પકડાય તેનું ધ્યાન રાખજો. અને અંદરના ખંડમાં દારૂ સળગ્યો. તેનો મોટો અવાજ થયો. આખો મહેલ ધુમાડાથી ભરાઈ ગયો અને તે જ વખતે મહેલનો દરવાજો તૂટ્યો. દુશ્મનોનું મોટું ધાડું મારો કાપો કરતું અંદર ધસી આવ્યું. રાણીએ કહ્યું, દુર્ગાદાસ, આ યોગ્ય સમય છે, આગળ વધો. દુશ્મનો ભલે ધુમાડામાં બાચકા ભરે. અને રાજપૂતો તૂટી પડ્યા. જય માતા, જય રણચંડી આવા અવાજો સાથે રાજપૂતો સામા ધસી ગયા. ઘેટા બકરાના ટોળામાં જાણે સિંહ પડ્યા. ઔરંગઝેબની પાંચ હજારની સેના હતી. તેના ઘેરાને વીંધીને આ મુઠ્ઠીભર રાજપૂતો સડસડાટ નીકળી ગયા. મહારાણીનો દેખાવ પણ જોવા જેવો હતો. વાળ ખુલ્લા, પીઠ પર બાંધેલી દીકરી, મોઢામાં ઘોડાની રાસ અને બે હાથમાં તરવાર વીંચતી તે ઘાસ કાપી રહી હોય તેમ દુશ્મનોને કાપતી આગળ વધતી હતી. આગળ મુઠ્ઠીભર રાજપૂતો અને પાછળ મોગલોનું ધાડું. બસો રાજપૂતો અને પાંચ હજાર દુશ્મનો. સો કોસ સુધી દુશ્મનોએ પીછો કર્યો. એક એક રાજપૂત કાળ બન્યો હતો. પચીસ દુશ્મનને માર્યા વિના કોઈ રાજપૂત મરતો ન હતો. છેલ્લે પાંચ રાજપૂતો જીવતા રહ્યા. પાંચ હજારના લશ્કરમાંથી દુશ્મનો પાંચસો બચ્યા, પણ એ પાંચસોમાંથી એકેયમાં પણ લડવાની તાકાત રહી ન હતી. હારી થાકીને તે પાછા ફર્યા. ઔરંગઝેબને આ સમાચાર મળ્યા ત્યારે તો તેને અનહદ આશ્ચર્ય થયું. શું વાત કરો છો? પાંચ હજારના લશ્કર વચ્ચેથી બસો રાજપૂતો છટકી ગયા અને તમે તે જોઈ રહ્યા? રાણીને પણ પકડી શક્યા નહીં? ધિક્કાર છે તમારી બહાદુરીને.
સૈનિકો નીચા મુખે સાંભળી રહ્યા, પણ મનમાં વિચારતા હતા, બાદશાહ, તમે ત્યાં હોત તો ખબર પડત એ રાજપૂતો ન હતા, સાક્ષાત કાળ હતા. આ તરફ રાણી બચી ગઈ, પણ પીઠ પાછળ બાંધેલી દીકરી મૃત્યુ પામી. તે ઉદયપુરના રાણા પાસે આવી. મહારાણા, મારી દીકરી તો મૃત્યુ પામી, હવે આ જોધપુરનો ભાવિ વારસ તમને સોંપું છું. રાણાએ કહ્યું, બહેન, પ્રાણના ભોગે હું આ કુમારનું રક્ષણ કરીશ. તમે પણ અહીં નિર્ભયતાથી રહો. રાણી બોલી ઉઠી, ના, હું જંપીને નહીં બેસું. હું આગ સળગાવીશ. મોગલ સામ્રાજ્યને નષ્ટ કરી નાખીશ. હું રાજપૂતાણી, વેરનો બદલો લઈશ જ. અને રાણી વીજળીની ઝડપે નીકળી ગઈ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.